Hello customer, welcome to Shital Family Shop. તમારી માટે નાયરા કટ ટ્યુનિકમાં જોરદાર વેરાયટી લઈને આવ્યો છું, એ પણ ઓફર પ્રાઇસની અંદર. માર્કેટની પ્રાઇસ છે 350 રૂપિયા, પણ જેણે પણ અમારી ઇન્સ્ટા આઈડીને ફોલો કરી હશે અને આ રીલ્સને 10 લોકોને શેર કરી હશે ને, તો માત્ર ને માત્ર 500 રૂપિયામાં બે પીસ. જોરદાર વેરાયટી છે મારી બહેનો. કોટન ફેબ્રિક રહેવાનું છે. સાઇઝ રહેવાની છે એસ થી લઈને એલ સુધી સાઈઝ મળી જશે. જોરદાર વેરાયટી છે મારી બહેનો. જેને પણ ઓનલાઈન ઓર્ડર કરવો હોય ને, એ સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરો અને તમારો ઓર્ડર બુક કરાવો. ઓફલાઈન શોપિંગ કરવી હોય તો આવી જાઓ સુમેરૂ સિટી મોલ, મોટા વરાછા, G64, G65 number. આવીને આવી અપડેટ મેળવવા માટે અમારી ઇન્સ્ટા આઈડીને ફોલો કરો અને આ રીલ્સ 10 લોકોને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દો, વધુમાં વધુ લોકોને લાભ મળે છે. જોરદાર વેરાયટી છે મારી બહેનો.